નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અંબાજી પદયાત્રીઓને સેવા અને સુવિધા આપવા વિસામો કાર્યરત કરવામાં આવ્યો છે. ભાદરવી પૂનમ એટલે મા જગદંબાના પ્રાગટ્ય દિવસે 51 શક્તિપીઠ માની મુખ્ય અંબાજી શક્તિપીઠે લાખો પદયાત્રીઓ માતાજીના દર્શન માટે સંઘ લઈને જાય છે. ત્યારે અરવલ્લીના મોડાસામાં મહીસાગર, પંચમહાલ, દાહોદ, ઝાલોદ, સંતરામપુર, ગોધરા, બોડેલી, છોટાઉદેપુર, વડોદરા તરફના હજારો ગામોના લાખો ભક્તો સુંદર શણગારેલા કલાત્મક રથ અને ધજાઓ લઈને અરવલ્લીના માર્ગો પરથી પસાર થઈને હજારો યાત્રિકો પગપાળા અંબાજી માતાના દર્શનાર્થે નીકળે છે. ત્યારે પદયાત્રીઓની સેવામાં મોડાસા શામળાજી હાઈવે પર જીવણપુર ખાતે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિસામાનું શુભારંભ સરડોઈ ગાયત્રી ઉપાસક શ્રી પ્રદ્યુમનભાઈ બાવાજીના પાવન હસ્તે દીપ પ્રગટાવી કરવામાં આવ્યું હતું. આ વિસામામાં શ્રદ્ધાળુઓ માટે ચા, નાસ્તો, મેડિકલ કેમ્પ દ્વારા સારવાર, દવાઓ, મોબાઈલ ચાર્જિંગ પોઈન્ટ, આરામ માટે સુવિધાજનક જગ્યા ઉપલબ્ધ કરવામાં આવી છે. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અરુણભાઈ પટેલે જણાવ્યું કે અંબાજી માતાની પદયાત્રા માત્ર ધાર્મિક શ્રદ્ધા સાથે સમાજમાં એકતા, પ્રેમ અને સેવા ભાવનું પ્રતીક છે. યાત્રાળુઓની સેવા કરવાનો અવસર મળવું અમારું સૌભાગ્ય છે. આ આયોજનને કારણે હજારો પદયાત્રીઓએ વિશાળ રાહત અનુભવી છે અને સેવા સહકારના આ કાર્યને સૌ કોઈએ વધાવી લીધું છે. શુભારંભ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય જશુભાઈ પટેલ, કમલેન્દ્રસિંહ પુવાર, ડોક્ટર રાજનભાઈ ભગોરા, બલભદ્રસિંહ ચંપાવત, ઇન્દુબેન તબિયત, ઉષાબેન રાઠોડ, આસપાસના ગામોના સરપંચો સહિત આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહી સેવામાં જોડાયા હતા. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
મા અંબાના દર્શને જતા પદયાત્રીઓ માટે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ પરિવાર તરફથી મોડાસા શામળાજી હાઈવે ઉપર જીવણપુર ખાતે એક વિસામાનું આયોજન કર્યું છે. આ વિસામાની અંદર મા અંબાના દર્શને જતા પદયાત્રીઓને નાસ્તો, ચા, મેડિકલ સેવાઓ, આરામની સુવિધા અને જમવાનું મળે એ માટે સૌ કોંગ્રેસ પરિવારજનો સાથે મળી અને સુંદર આયોજન કર્યું છે. મા અંબાની ભક્તિ કરવી અને સાથે સાથે જે પદયાત્રીઓ પદયાત્રા માટે જતા હોય તેમની સેવાનો લાવો મેળવવો એ પણ ખૂબ અમૂલ્ય અવસર અમને બધાને પ્રાપ્ત થયો છે.
અંબાના દર્શન કરવા જતા પદયાત્રીઓની સેવા કરવા માટે અમારા સૌના રાહબર ભાઈ શ્રી અરુણભાઈ, અમારા જિલ્લા કોંગ્રેસના પ્રમુખશ્રીને આવેલો વિચાર પરિપ્રેક્ષ્ય પૂર્ણ કરવા માટે આજે ઉમેદપુર ગામે એમના વતનમાં કોંગ્રેસ પરિવાર દ્વારા અને એમના કુટુંબ દ્વારા ગામના સેવાભાવી લોકોની સેવાના ભાવથી આ પદયાત્રીઓની સેવા થઈ રહી છે. અહીંયા ચા, નાસ્તો, આરામ અને એમને મેડિકલ સેવા પણ ઉપલબ્ધ કરાઈ છે. ત્યારે જે અરુણભાઈનો જે આ વિચાર છે, અમારા પ્રમુખશ્રીનો જે વિચાર છે એ પરિપૂર્ણ થશે. મા અંબાના અમારા ઉપર ચારે કોર આશીર્વાદ રહે અને આવનારા દિવસો આ દેશને, આ રાજ્યને ખૂબ સારા દિવસો દેખાડે કે અત્યારે જે હાલ પરિસ્થિતિ રાજ્યની, વરસાદ, રોગચાળો, આ બધાથી મુક્તિ અપાવે, પણ આતંકવાદીઓથી મુક્તિ બનાવે અને મુક્તિ અપાવે એવી માતાજીને પ્રાર્થના.